હાલો રાજ રાજેશ્વર મહાદેવની
જય. જો અમારા મીનાબેન છે ને આજે બિલ્લો લઈ આવ્યા છે રાજરાજેશ્વર બાપાનો અને બિલ્લો લગાવે છે. તમે જોઈ લેજો, બિલ્લો બતાવો બે. બસ, અમારી બે બહેનો છે. હા, બસ.
મારા હું લે ના રે ના, મારી ના ના, બહુ નાની હોય, મોટી ન હોય.
નણંદ છે તો.
હાલી હું નહીં.
હાલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
બેહી જાઓ. તમને હું લગાડ દઉં, તમને હું લગાડ દઉં.
લગાડવા.
હજી
બરાબર છે.
હા, નાની હોય કે મોટી થોડી હોય.
નાના તો હોય, નાના તો હોય. નણંદને ન લગાડાય, નણંદને પગે ન લગાડાય. નણંદને ન લગાડાય.
હા, જવાના છે.
હાડીમાંથી લગાડો.
2:30 વાગે, 2:30 વાગે.
તે 2 વાગે નીકળી જાય તો કાલે ખોડે નીકળતા, પછી નીકળતા નહીં.
મહાદેવની જય. હાલો શીતલબેન.
લાવો.
ચાલો શીતલબેન.
ના, મારું નહીં ઉતારવાનું, મારે ઉતારવાનું નહીં તમારે.
તમે લગાડી લો.
હા, એક મિનિટ. તમારે બિલ્લો બિલ્લો અહીં કરો તમે. એ માં, બિલ્લો બતાવો, બિલ્લો. અમારા મીનાબેન છે ને બધાનો, મીનાબેનનો દીકરો છે ને એ બિલ્લો લઈ આવ્યો છે રાજરાજેશ્વર મહાદેવનો.
એ બિલ્લું નથી એમાં. એ આર કાર્ડ આપણે અલગ આવશે.
આવતા રહ્યા.
ઈ તમારે ના.
હાલો રાજ રાજેશ્વર
મહાદેવની જય.
દરિયા ગામ સત્સંગ મંડળ.
નણંદને વાંચતાય નહીં.
ઊંધું છે, આમ તો બરોબર છે. રાજ રાજેશ્વર મહાદેવ રૈયા ગામ સત્સંગ મંડળ આવી ગયું. લાવો.
ઉભા રહ્યો, જયશ્રીબેન. હાલો જયશ્રી. હવે અહીં કોઈ બાકી છે?
હવે મારી વાત સાંભળો.
ત્યાં કોઈ છે એમ કહું છું.
ના, ન્યા કોઈ ને સકુબાઈ આવી ગયા. આ કોમલબેન ફોન તો આવેલો છે મારો. કઈ આવ્યો? હા, હાય છે.
હાલો રાજ રાજેશ્વર મહાદેવની જય.
લાવો, તમને લગાવ.
હાલો કોમલબેન, ઉભા રહો કોમલબેન, બધા છેલ્લે હું. રાજેશ્વર મહાદેવની
જય. રેડી.
ગાવું તો નથી. રાજ રાજેશ્વર મહાદેવ
મહાદેવની જય.
હર હર
મહાદેવ.
ઉભા રહ્યો, હવે હાલો મને જ લગાવી દો. હાલો ભાનુબેન.
હાલો, લાવો તો. એ બધા હાથ રાખજો.
હું તો બાકી મેં કીધું આ બધી સત્સંગ વાળી લગાવી, મારે છેલ્લે લગાવી.
બધા હાથ રાખો, બધા હાથ રાખો.
રાજ રાજેશ્વર
મહાદેવની જય.
હજુ ઓલા તો રહી ગયા.
જસુબેન આવ્યા. આપણે બે બેનું કરી લઈએ.